નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
પીજીવીસીએલ કચેરીની ધારીની પ્રેરણાદાયક કામગીરી. આજ રોજ સવારના પીજીવીસીએલ કચેરી ધારી મુકામે ફતેગઢ તેમજ ખીચા ગામના ખેડૂતોનું ટોળું તેમને તેની ખેતીવાડી માટે અનિયમિત વીજ પુરવઠો મળે તેવી રજૂઆત લઈને આવેલ, પરંતુ આ ખેડૂતો તેમની રજૂઆત કરે તે પહેલા સમયસર વરસાદ ન થતા કુદરત ઉપર નિર્ભર ખેડૂતોની સહાયમાં નાયબ ઇજનેર શ્રી જે એલ સાંગાણી તેમજ આગવી સૂઝબૂઝ અને દૂરંદેશીના કારણે ખેડૂતોનો પ્રશ્ન અગાઉથી જ નિપટાવી દીધેલ અને ખેડૂતોને સંતોષકારક જવાબ આપી વિદાય કરેલ. આમ નાયબ ઇજનેરની આગવી સૂઝબૂઝના કારણે તમામ ખેડૂતોને 8 કલાક વગર ટ્રીપિંગે પાવર આપેલ અને ધારી 1 કચેરીનો આભાર માનેલ અને કચેરીની કામગીરીને બિરદાવેલ હતી. રિપોર્ટર સંજય વાળા, ધારી.
અમે ખીચા ગામના 100-150 જણાનું ટોળું પીજીવીસીએલમાં સાંગાણી સાહેબને રજૂઆત કરવા ગયેલા અને એણે અમારી રજૂઆત સાંભળી અને અમને તાત્કાલિક ધોરણે 8 કલાક પાવર પૂરો આપી દીધેલ છે. એ બદલ સરપંચ તરીકે હું સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ગામ સાહેબને બિરદાવે છે.